રાજકોટ જિલ્લાના ઉપલેટા ક્ષત્રિય રાજપૂત સમાજ દ્વારા પીટી જાડેજા પર જે પાસાના કાયદા હેઠળ જેલમાં મોકલી આપવામાં આવ્યા છે, તાત્કાલિક છોડાવવામાં આવે તેવી માંગ સાથે આજે મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે અને પીટી જાડેજા પર કિન્નાખોરીનો મામલો હોય તેવું લાગી રહ્યું છે. અખિલ ગુજરાત રાજપૂત યુવા આંતરરાષ્ટ્રીય અધ્યક્ષ પીટી જાડેજા, જે રાજપૂત સમાજના પ્રતિષ્ઠિત વ્યક્તિ અને અસ્મિતા આંદોલનમાં ખૂબ જ તન મન ધનથી લડતા હતા અને સાથોસાથ હજારો જરૂરિયાતમંદ દીકરીઓના સમૂહ લગ્ન કરાવી હર હંમેશ રાજપૂત સમાજ અને અઢારે વર્ણના લોકોને હર હંમેશ આર્થિક સહાય કરનાર એવા પીટી જાડેજાને સામાન્ય કેસમાં પાસા કલમ લગાવીને ધરપકડ કરવામાં આવી છે, જે સમગ્ર ક્ષત્રિય રાજપૂત સમાજ માટે આંચકા સમાન છે અને દુઃખદ ઘટના છે. ત્યારે ઉપલેટા ક્ષત્રિય રાજપૂત સમાજ દ્વારા પીટી જાડેજા અને સમાજ માટે સ્વીકાર્ય નથી અને યોગ્ય ન્યાય માટે આજે ઉપલેટા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
હું જયદેવ શિવાળા ગધેથડ. આજરોજ મામલતદાર કચેરીએ અમે આવેદનપત્ર આપ્યું છે. એક પીટી જાડેજા, આંતરરાષ્ટ્રીય યુવા અખિલ ગુજરાત યુવા પ્રમુખ એવા પીટી જાડેજા સાહેબને જ્યારે નહીં જેવી બાબતની અંદર પાસાના કાયદા લગાડી અને અચાનક એની ધરપકડ કરી છે, ત્યારે આજે અમારા તમામ ગુજરાતના ક્ષત્રિય સમાજને એક કલંકિત થાય એવું આ સરકારે એવું વર્તન કર્યું છે. જ્યારે જ્યારે અમારા ઘણા બધા સમાજના ઘણા આગેવાનો એને પણ આવી રીતે ફસાવવામાં આવ્યા છે, ત્યારે હવે અમારો અંત આવી ગયો છે કે ક્ષત્રિય સમાજ માટે કેમ આવો અન્યાય થાય છે. બીજા પણ ઘણા બધા ગુના છે, ઘણા બધા ગુનાની અંદર સંડોવાયેલા છે, પણ એને આવી રીતે તાત્કાલિક ધોરણે પાસાના કાગળિયા ક્યારેય કરેલા નથી. તો પીટી જાડેજા સાહેબ અમારા સમાજનો એક ગૌરવ છે, સમાજની અંદર એક એનો ભોગ છે, સમાજની અંદર એક દાતા તરીકે, ભામાશા તરીકે અમારા સમાજનો એક સારું એવું કાર્ય કરે છે અને હર સમાજની અંદર જ્યારે આ ફૂતી આવે ત્યારે પીટી જાડેજા મોખરે હોય છે.
મારું નામ ચુડાસમા ભરતસિંહ શિવભા. આજ રોજ ઉપલેટા તાલુકાના તમામ ગામના ક્ષત્રિય સમાજના આગેવાનો એક આવેદનપત્ર દેવા આવ્યા છીએ, જે પીટી જાડેજા માટે અન્યાય થયો છે, જે અમારા સમાજના ભામાશા ગણો તેના માટે અડધી રાતે એને ધરપકડ કરી અને પાસાના તાત્કાલિક ધોરણે કાગળિયા કરીને સાબરમતી જેલમાં ધકેલવામાં આવ્યા, જે અન્યાય થયો છે અમારી માટે, એના માટે અમે ન્યાય માટે આવેદનપત્ર આપેલું છે. અને અમારા ઇતિહાસ બલિદાન અમે દીધા છે, એ એ જોઈને સરકારને પણ કંઈક વિચારવું જોઈએ કે આ સમાજ છે એક બલિદાન દેવાવાળો સમાજ છે, એના માટે અન્યાય કરશો તો પછી બીજાનું શું?
અને આ જ્યાંથી અસ્મિતા આંદોલનનું આ હાયલું છે ત્યાંથી જ અમને લોકો જે જે આના હારે જોડાયેલા છે એને ટાર્ગેટ કરવામાં આવે છે ગોતી ગોતીને.
હું વાળા કાકુભા એસ, ગામ ચરેલિયા. રાજપૂત સમાજ આજે એકતા અખંડિતતાને લઈ અને જે પીટી જાડેજા સાહેબને જે અન્યાય થયો છે એ અન્યાયને દૂર કરવા માટે અત્યારે અમે આખા રાજપૂત સમાજ અત્યારે અહીંયા આવી અને મામલતદાર કચેરી આવેદન પત્ર દેવા આવ્યા છીએ. અમે તો રાજપૂત સમાજે તો બલિદાનો આપ્યા છે, એનો ઇતિહાસ કંઈક ગવાહ છે. અને અમે અત્યારે જે પીટી જાડેજા સાહેબને ખોટી રીતે ફસાવી અને રાત્રે જે એને લઈ ગયા, એ પીટી જાડેજા સાહેબને નથી લઈ ગયા, પણ રાજપૂત સમાજને કલંકરૂપ આ કિસ્સો તમે બનાવી દીધો છે. માટે સરકારશ્રીને હું આવેદન કરું છું, આ સરકારને એક વિનંતી કરું છું કે જલ્દી સે જલ્દી પીટી જાડેજા સાહેબને નિવૃત્ત કરવામાં આવે.
સરફરાઝ કોડી સાથે bureau report, today Gujarati news.